પ્રમુખ શ્રી દૂધ મંડળી ચાસવડ. આજરોજ તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ દિવ્ય ભાસ્કર તથા સંદેશની અંદર જે મેટર આવી છે એ મેટરને હું સખત શબ્દોની અંદર વખોડી કાઢું છું, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ તથા બોર્ડ મેમ્બર તથા મંડળીના બે કર્મચારીઓ પર જે ચોરીનો આરોપ લગાવવામાં આવ્યો છે એ ખરેખર પાયાવિહોણો છે. એને હું સખત શબ્દોની અંદર વખોડું છું. અને સાથે એ લોકોએ દસ ફાઇલની વાત કરી છે. ખરેખર ઓડિટ થયું અને આજે લગભગ સાત આઠ મહિના થઈ ગયા છે અને એ ફાઇલો જે વેટિંગ રૂમની અંદર પડેલી છે અને અમારે જે એક્યાસી કલમ હેઠળ અમને બરતરફ કરવામાં આવ્યા છે જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ તરફથી, તો એ બાબતે એ મેટરને પડકારવા માટે અમારે અધિક રજિસ્ટ્રાર શ્રી ગાંધીનગર તેમજ હાઈકોર્ટમાં જવાનું હોવાથી આ બાબતે મેં સુરેશભાઈ મેનેજરશ્રીને અમે ફોન કર્યો અને એ જ સુરેશભાઈ મેનેજરશ્રીએ કલ્પેશભાઈ વસાવા કર્મચારીને ફોન કરીને બોલાવીને એ પુરાવા આપ્યા છે. એ બાબતેનું પણ ઓડિયો ક્લિપ અમારી પાસે છે. અને આજરોજ જે સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ જે મેટર બાબતે મેં સુરેશભાઈને ફોન કર્યો તો સુરેશભાઈ બોલવા પણ રાજી ન હતા અને એ બાબતની પણ ક્લિપ છે અને એ ક્લિપ પણ હું મીડિયાની અંદર બહાર કાઢીશ. અને આવનાર દિવસોની અંદર પણ અમે અમારા જે પશુપાલક મિત્રો છે, સભાસદ મિત્રો છે, એ બાબતે અમે મામલતદાર શ્રી, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે અને જે લોકોએ ખોટી રીતે અમને બદનામ કરવા માટે પ્રયત્ન કર્યો છે એ લોકો પર અમે બદનક્ષીનો દાવો પણ કરવાના છે. ખરેખર એ ચોરી નથી, એ જે ડોક્યુમેન્ટ હતા એ ડોક્યુમેન્ટ માટે જ અમે મેનેજરશ્રીને ફોન કર્યો હતો અને આગળ અમારે જે મેટર બનાવવાની હતી એ બાબતના એ પુરાવા હતા કે અમે ફાઇલોની ચોરી કરી નથી. અને આ અગાઉ પણ જે દસના અધિકાર માટે અમે લડ્યા તે વખતે પણ અધિકાર માટે સરકારશ્રીએ અધિકાર આપ્યો હતો, એ અધિકાર પણ દસ વર્ષ સુધી એ લોકોએ દબાવી રાખ્યો હતો. એ બાબતે પણ અમે લડીને એ બાબતના પુરાવા પણ અમારી પાસે છે. એટલે ખરેખર જે લોકોએ આ બધું ઊભું કર્યું છે એ આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આવનાર દિવસોની અંદર પણ આ મંડળી આદિવાસી અને પશુપાલક મિત્રોની જીવાદોરી છે, એ મંડળી ખરેખર ચાલવી જોઈએ. એ બાબતે અમે મંડળીની અંદર ઘણા એવા ઠરાવો કર્યા છે જે પશુપાલક મિત્રો તથા સભાસદના હિત માટેના ઠરાવો કર્યા છે, એ ખરેખર સભાસદ અને બિન સભાસદને ખબર છે.